જય જલારામ. જલારામ મંદિર માણાવદર, માણાવદર જિલ્લો જુનાગઢ, ગુજરાતમાં રાજકોટથી એકસો સાડત્રીસ કિલોમીટર દૂર આવેલ છે. અહીં ખાતે જલારામ બાપાનું ભવ્ય મંદિર આવેલ છે. આ જલારામ બાપાના મંદિરમાં બધા જલારામ બાપા અને વીરબાઈ માની મૂર્તિ એકસાથે બિરાજે છે. આ જલારામ મંદિરમાં છેલ્લા છ વર્ષથી સદાવ્રત ચાલુ કરવામાં આવેલ છે. દર મંગળવાર, ગુરુવાર, શુક્રવાર અને રવિવારે રાત્રિના સાત વાગ્યાથી જલારામ બાપાના મહાપ્રસાદનો લાભ લગભગ સાતસોથી બારસો માણસો મેળવે છે. આ મહાપ્રસાદમાં જલારામ બાપાની ખીચડી, કઢી, શાક, રોટલી અને સંભારો પ્રસાદ ખૂબ જ ભાવથી લોકોને જમાડવામાં આવે છે. આ માટે જલારામ મંદિરના એકસો બે સમર્પિત કાર્યકરો, ભાઈઓ અને બહેનો સખત મહેનત કરી રહ્યા છે. આપ આપના સ્વજનની યાદગીરી માટે તિથિ નોંધાવી શકો છો. ઉપરાંત લગ્નતિથિ, જન્મદિવસ કે અન્ય કોઈપણ પ્રસંગે આપ માત્ર રૂપિયા સાત હજાર એકસો આ સંસ્થામાં નોંધાવી સંસ્થાના મહાપ્રસાદનો એક દિવસ માટે લાભ લઈ જલારામ બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. ઉપરાંત આપ રૂપિયો એક કે તેથી વધુ જલારામ મંદિર માણાવદરના બેંક ખાતામાં રોકડા અથવા ચેકથી જમા કરાવી જલારામ બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. ચેકથી જલારામ સેવા ટ્રસ્ટના નામનો લખવો. ઉપરાંત જલારામ મંદિર માણાવદર ખાતે ભવિષ્યમાં ત્રણસો પાંસઠ દિવસ અન્નક્ષેત્ર શરૂ કરવાનું આયોજન હોય આપ આપના મિત્રો, સગા સંબંધીઓના નામ અને મોબાઈલ નંબર અમને મોકલી આપશો, જેથી અમે તેમને જલારામ મંદિર માણાવદરના વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી આ અન્નક્ષેત્રની વિગતો આપતા રહીશું. બેંકની વિગત નીચે મુજબ છે. ખાતાનું નામ શ્રી જલારામ સેવા ટ્રસ્ટ, ખાતા નંબર પાંચસો સાઠ પાંચસો ચાલીસ બાર જીરો અઠ્ઠાણું, State Bank of India, Gandhi Chowk, Manavadar, I F S C code S B I N zero zero છ જીરો જીરો પાંચ ચાર. વધુ વિગત માટે રાજકોટ ડૉક્ટર ભાવેશ કાનાબાર, ચોરાણું બસો સિત્યોતેર ત્રીસ નવ ત્રીસ નવસો બે. રાજકોટ કમલેશ સાંગાણી, અઠ્ઠાણું બસો એકાવન પંચાણું પાંચસો બે. રાજકોટ પરેશ ગોકાણી, અઠ્ઠાણું અઠ્ઠાણું ચાર બાસઠ એકસો સિત્તેર. માણાવદર પરેશ સાંગાણી, અઠ્ઠાણું બસો છપ્પન ત્રેપન છસો તેત્રીસ. માણાવદર રાજુભાઈ અઢિયા, ચોરાણું બસો એકોતેર ત્યાંસી સાતસો સત્તાણું. રાજકોટ ધીરેન્દ્ર કાનાબાર, અઠ્ઠાણું બસો પચાસ સિત્યોતેર ત્રણસો છ. Email address Jalaram Mandir M A N at the rate Gmail dot com.
ઘણું બધું.
Please share to all. જય જલારામ. તમારું નામ? જય જલારામ. જલા.